અમારે સર અહીંયા તમારે સૌરાષ્ટ્રમાં દુઆ ને આવું બધું હોય, અમારે ઉત્તર ગુજરાતમાં સર દેવી દેવતાઓને મનાવવા હોય ને તો રેગડી ગાવે છે. અને જ્યારે રેગડીની વાત થતી હોય ત્યારે અમારી બાજુ ગમન ભુવાજી ને એવા ઘણા ઘણા ભુવાજી રેગડી
બરોબર છે.
અને હોભળજે. માં હોભળજે, આજ સોરઠ ચોકીમાં માં આવી સભા ભેળી મળી હોય, મારા અધિકારી તાલી મારથી હવ મોણા બેઠા હોય.
ઓ બાપા!
સંદાળ વાત કરવી હોય, દેવી હોભળને માં, માયા વેળા આ તો ઘડીએ મારી એ ઉની માતા ચીવું બોલી રહી હોય ભાઈ.
ઓ બાપા!
એ આવજે મહાવારમાં 4 વાગે IPC નું પેપર. 40 માર્ક્સના વિકલ્પ હોય, 30 માર્ક્સનું લેખિત હોય, માં વિકલ્પમાં લડી લેવો. લેખિતમાં થોડું કાઢવું પડશે. મા દેવી. વાત.